તે મારા પાસે હજાર રૂપિયા માંગ્યા હતા ને શોપિંગ કરવા હાટુ.
હા.
જોતા છે?
જોતા જ હોય ને.
તો મને છે ને મારા ચાર સવાલના જવાબ આપ ને તો હું તને હજાર રૂપિયા આપું.
હા, પૂછો.
મને એમ કે ભારતની રાજધાની કઈ?
દિલ્હી.
તાજમહેલ ક્યાં આવ્યો?
આગ્રામાં.
કાલે સવારે તે શું ખાધું હતું?
આલુ પરોઠા.
મારા ખિસ્સામાં સાંજે જે પૈસા હતા એ ક્યાં છે?
રસોડામાં સોખાંડમાં અંદર.
મને ખબર જ હતી, મારા ખિસ્સામાંથી છે ને તું જ પૈસા ચોરી લો છો દર વખતે. હવે મળી ગયા, હવે એ કઈ રૂપિયો નહોતો જો તને. કાંઈ નહીં, થઈ જાય, એમાં શું ટેન્શન લેવાનું. હા હા, એ બધું થઈ જાય, ટેન્શન ન લેતા. હા, એ સારું, હાલો.
કેમ, કોનો ફોન હતો?
અરે દેહમાંથી કાકાનો ફોન હતો, ટેન્શન છે.
કેમ, કાકાને શું ટેન્શન?
અરે એ હાયલા કરે ભાઈ, એવું ટેન્શન તો હોય.
તો મને વાત તો કરો, હું ટેન્શન છે? હું મારા ભાઈને વાત કરીશ ને તો બધું ટેન્શન દૂર થઈ જાય કાકાનું.
અરે તારા ભાઈથી નથી થાય એવું.
તારા ભાઈની ઠેઠ ઉપર ઉપર સુધી ઓળખાણ છે.
એમ?
તો.
તો કદાચ આ કામ તારો ભાઈ કરી શકે. તો સાંભળ, કાકાનો ફોન એ હતો કે એક તો વાવણી ટાણું થઈ ગયું છે અને વરસાદ છો નથી, તો કાકા એનું ટેન્શન લેતા હતા. હવે તારા ભાઈની ઉપર સુધી ઓળખાણ તો છે જ, તો તારા ભાઈને ફોન કર અને કે કે ઉપર વાત કરીને વરસાદ ચાલુ કરાવે તો વાવણી તો થાય. હાલે કર ફોન, તારા ભાઈને ઉપર સુધી ઓળખાણ છે ને, ફોન કર.